અરવલ્લીઃસાઠંબા તાલુકા મથક ખાતે જીલ્લા પોલીસ અધિક્ષકનો લોક દરબાર યોજાયો. સાઠંબા પોલીસ મથક ખાતે અરવલ્લી જિલ્લા પોલીસ અધિક્ષક મનહરસિંહ જાડેજાની અધ્યક્ષતામાં લોક દરબાર યોજાયો હતો. આ પ્રસંગે ડીવાયએસપી બાયડ વિભાગ ડીપી વાઘેલા, સાઠંબા પોલીસ મથકના મહિલા પોલીસ ઇન્સ્પેક્ટર સેજલ પટેલ, સાઠંબા પોલીસ મથક વિસ્તારમાંથી પધારેલ સરપંચો, તાલુકા સદસ્યો, વિવિધ રાજકીય પક્ષોના આગેવાનો અને સાઠંબા નગરના નાગરિકો, ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા પોલીસ અધિક્ષક મનહરસિંહ જાડેજા ઉપસ્થિત સૌ નાગરિકોને અસામાજિક તત્વો, ચોરીના બનાવો, ટ્રાફિક, કાયદો અને વ્યવસ્થા પ્રશ્ને ફરિયાદો હોય તો જણાવવા અપીલ કરી હતી, જેનો ઉપસ્થિત સૌ નાગરિકોએ રજૂઆતો કરતા યોગ્ય કરવા જિલ્લા પોલીસ અધિક્ષકે ખાતરી આપી હતી. રિપોર્ટર જગદીશ પ્રજાપતિ, અરવલ્લી.
નીચું રાખ.
નેચું કરો, નેચું કરો, હજુ નેચું કરો, માઇક નેચું કરો.
હા સર, રોલિંગ.
આજે અ, વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે સાઠંબા ખાતે અમારી વિઝિટ હતી અને વિઝિટ દરમિયાન અમે લોક દરબાર પણ લીધેલો. લોક દરબારમાં સાઠંબા અને આજુબાજુના વિસ્તારના તમામ સરપંચો, એમની સાથે મુલાકાત કરી, ગામના પ્રશ્નો જાણવાનો પ્રયત્ન કર્યો, સાઠંબા ટાઉનના કંઈ પ્રશ્નો હોય તો એ જાણવાનો પ્રયત્ન કર્યો અને ખૂબ સારા વાતાવરણમાં લોકોના સારા સહયોગ સાથે આ લોક દરબાર અમે અત્યારે પૂરો કર્યો છે.